કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah વિકાસ કાર્યોનું આજે લોકાર્પણ તેમના હસ્તે જે થવાનું છે, સ્થળ પર તેઓ પહોંચ્યા છે. અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આઠસો મીટરના બ્રિજના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન તેઓની હાજરી. જોઈ શકો છો આ સીધા દ્રશ્ય. સિમ્સ હોસ્પિટલથી લઈ હેબતપુર સુધીના બ્રિજનું Amit Shahના હસ્તે લોકાર્પણ થવા જઈ રહ્યું છે અને એટલા માટે જ Amit Shah આજે અમદાવાદની મુલાકાતે ચોસઠ કરોડના ખર્ચે નવો બ્રિજ તૈયાર થયો છે. લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે આજથી આ બ્રિજ. બ્રિજ બનતા આ વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ ઘટશે. ખાસ ટ્રાફિકની સમસ્યા જે છે તે હળવી થશે. Amit Shah પહોંચ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમના હસ્તે આજે કરી રહ્યા છે. તો અમદાવાદ સાયન્સ સિટી વિસ્તારમાં આઠસો મીટરના બ્રિજનું લોકાર્પણ કરવા માટે પણ તેઓ અત્યારે પહોંચ્યા છે. સીધા દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છે સિમ્સ હોસ્પિટલથી હેબતપુર સુધીના બ્રિજનું લોકાર્પણ કાર્યક્રમના આ દ્રશ્ય છે.
આગમન બ્રિજના ઝાયડસ હોસ્પિટલ તરફના છેડે થઈ ચૂક્યું છે, જ્યાં આજે માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીના વરદ હસ્તે આ બ્રિજનું લોકાર્પણ અને એવા બીજા અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે.
અમિત સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. નરેન્દ્ર, અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આઠસો મીટરના બ્રિજનું લોકાર્પણ Amit Shahના હસ્તે કરવામાં આવ્યું છે.
જી, લગભગ ત્રણસો કરોડથી વધારેના જે પ્રોજેક્ટ છે, વિકાસના કામો છે, એનું લોકાર્પણ અત્યારે હાલ કરી દેવામાં આવ્યું છે. એ પૈકીનો સૌથી મહત્વનો બ્રિજ જે છે એ સાયન્સ સિટી વિસ્તારથી લઈને હેબતપુર વાળો જે વિસ્તાર છે, જે એસજી હાઈવે રોડ છે, એને પેરેલલ આ બ્રિજ જે છે એ તૈયાર કરવામાં આવ્યો છે અને એ બ્રિજનું લોકાર્પણ અત્યારે હાલ ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા કરી દેવામાં આવ્યું છે. આની સાથે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અત્યારે હાલ ઉપસ્થિત છે. ભૂપેન્દ્ર પટેલનો આ મસ્ત મત વિસ્તાર પણ છે અને ત્યાં આ કેન્દ્રીય મંત્રી Amit Shah દ્વારા આ જે લોકાર્પણ છે એ બ્રિજનું કરવામાં આવ્યું છે. ના માત્ર આ એક બ્રિજના લોકાર્પણ એ, પરંતુ એ સિવાયના પણ ત્રણ થી ચાર અન્ય વિકાસ કામો છે જે જેની કુલ જે થાય છે કિંમત એ લગભગ ત્રણસો કરોડ કરતા પણ વધારે કિંમતના આ વિકાસના જે કામો છે એનું લોકાર્પણ આજે અમદાવાદ શહેરની અંદર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે આ ચૂંટણીનું વર્ષ છે અને આ ચૂંટણીના વર્ષની અંદર અલગ અલગ કામો જે છે એનું એક પછી એક લોકાર્પણ થઈ રહ્યું છે. અને આમ પણ પ્રોમિનન્ટ Amit Shah જે છે એ એમના લોકસભા વિસ્તાર છે એની અંદર પ્રોમિનન્ટ રહ્યા છે અને જેટલી પણ વાર એમની જ્યારે અમદાવાદ કે ગુજરાત મુલાકાત હોય છે ત્યારે કોઈ ના કોઈ જે કામ છે એ લોકાર્પણના કામ હંમેશા કરવામાં આવતા હોય છે અને એ પૈકીનું આ લોકાર્પણનું એક જે કામ છે એ આજે અહીંયા કરવામાં આવ્યું છે. આ સિવાય સ્વિમિંગ પુલ, એ સિવાય એએમસી સાથે સંકળાયેલ કેટલાક મહત્વની સેવાઓના બિલ્ડિંગ જે છે એ બિલ્ડિંગ્સના કામ પણ કરવામાં આવ્યા છે. જ્યારે અહીંયા તેઓ ઉપસ્થિત છે પોતાની લોકસભા વિસ્તારની અંદર ત્યારે કેટલાક અહીંયાના જે સ્થાનિક કાર્યકર્તાઓ અને આજુબાજુના જે મતદાતાઓ છે તેઓ પણ ઉપસ્થિત છે. Amit Shah લોકાર્પણ કર્યા બાદ અહીંયાથી અત્યારે હાલ આગળ વધી રહ્યા છે અને સાથે જ તમામ લોકોનું અભિવાદન પણ ઝીલતા તેઓ જોવા મળી રહ્યા છે. કેટલાક મતદાતાઓ એટલે કે સ્થાનિક નાગરિકો અહીંયા ઉપસ્થિત હતા, એમની સાથે પણ એમના દ્વારા વાતચીત કરવામાં આવી છે. આ એક ખૂબ મહત્વનો પ્રોજેક્ટ રહ્યો છે, કારણ કે જ્યાં એક તરફ એસજી હાઈવે રહ્યો છે અને એને પેરેલલ આ બ્રિજ છે એ તૈયાર કરવામાં આવ્યો છે અને આનાથી ટ્રાફિકના જે બાબત છે, એસજી હાઈવે પર હંમેશા ટ્રાફિક રહેતી હોય છે અને લોકો પરેશાન રહેતા હોય છે, ત્યારે એ ટ્રાફિકની અંદર જરૂરથી હળવાશ અનુભવાશે. અત્યારે હાલ બ્રિજનું લોકાર્પણ જે છે એ કરી દેવામાં આવ્યું છે અને હવે અહીંયાથી તેઓ સીધા જ આગળનું જે એમનો એક સભા કાર્યક્રમ છે સભાનો, એ કાર્યક્રમ પર જવા માટે પણ તેઓ અત્યારે હાલ નીકળી ચુક્યા છે. સંજીવ,
ધન્યવાદ જાણકારી માટે. તો અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આઠસો મીટરના બ્રિજનું લોકાર્પણ થયું છે Amit Shahના હસ્તે. વિકાસ કામોના કાર્યક્રમો માટે Amit Shah અમદાવાદમાં ચોસઠ કરોડના ખર્ચે બન્યો છે આ બ્રિજ. હવે આ બ્રિજ આજથી લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેના કારણે આ વિસ્તારમાં અત્યાર સુધી જે ટ્રાફિકનું ભારણ હતું તે ઘટશે. Amit Shahના સ્વાગત માટેની તૈયારીઓ તમામ પહેલાથી જ કરી દેવામાં આવી હતી. આપ જોઈ શકો છો બે વિન્ડો, આ બંને દ્રશ્યમાં, એક દ્રશ્યમાં Amit Shah સાયન્સ સિટી ખાતે જે બ્રિજનું લોકાર્પણ કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં પહોંચ્યા છે, જ્યાં તેમના હસ્તે જ બ્રિજ આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો બીજા કાર્યક્રમમાં પણ તેઓ અત્યારે ત્યાંથી પહોંચવાના છે, ત્યાં પણ તેઓના સ્વાગત માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ઢોલ નગારા સાથે તેઓને આવકારવામાં આવી રહ્યા છે.
વિકાસ બ્રિજનું લોકાર્પણ આજે Amit Shahના હસ્તે થઈ ગયું છે, ત્યારે આપ જોઈ શકો છો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તમામ એ રૂટ પર ગોઠવી દેવામાં આવ્યો છે, જે રૂટ પર Amit Shahના કાર્યક્રમો હોય. Amit Shah માટે વ્યવસ્થા પણ તમામ કરી દેવામાં આવી છે. ગૌતમ શ્રીમાળી સંવાદદાતા ફોન લાઈન પર. ગૌતમ, સાયન્સ સિટી ખાતે જે બ્રિજનું લોકાર્પણ થઈ ગયું છે, હવે પછીનું આયોજન Amit Shahનું શું અને કયા કયા વિકાસ કામોનું લોકાર્પણ તેઓના હસ્તે આજે થયું છે?
ચોક્કસથી કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah છે તે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. ગુજરાતની મુલાકાત દરમિયાન જે આઠસો મીટરનો જે બ્રિજ છે તે તૈયાર થયો છે, એટલે કે હેબતપુર સુધીનો જે બ્રિજ તૈયાર થયો છે તેનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah દ્વારા કરવામાં આવ્યું છે. આ ચોસઠ કરોડના ખર્ચે આ જે બ્રિજ છે તે બન્યો છે. આઠસો મીટર જે લાંબો આ બ્રિજ છે તે તૈયાર થયો છે, એટલે કે જે ટ્રાફિક અને જે ભારણ છે તે ઘટશે અને લોકોને સીધી સરળતાથી હવે જે કનેક્ટિવિટી છે તે મળી રહે તે પ્રકારની બાબતો છે આ બ્રિજના લોકાર્પણ બાબત સાથે મળશે. સાથે સાથે મહત્વની વાત એ છે કે એએમસી દ્વારા જે વિવિધ જે પ્રકલ્પો છે, એટલે કે તેમના સંસદીય ક્ષેત્રની અંદર વિવિધ જે પ્રકલ્પો છે તેઓ પર જે ખાતમુહૂર્ત અને જે કરવાના છે, એટલે કહી શકાય કે ત્રણસો ને ત્રેસઠ કરોડના ખર્ચે વિવિધ જે ખાતમુહૂર્ત છે અને લોકાર્પણ છે તે કરવાના છે. તેમાં સૌપ્રથમ તેમણે બ્રિજનું જે લોકાર્પણ છે તે કર્યું છે અને ત્યારબાદ તેઓ સભા સ્થળે છે ટૂંક સમયની અંદર તેઓ પહોંચશે અને ત્યારબાદ જે ત્રણસો ને ત્રેસઠ કરોડના ખર્ચે જે સ્વિમિંગ પુલ છે તે આકાર પામી રહ્યો છે તેનું પણ તેઓ ખાતમુહૂર્ત છે તે કરવાના છે. આ રીતે ત્રણ જે પ્રકલ્પો છે તેનું ખાતમુહૂર્ત છે તે કરશે. આ મંચ ઉપરથી તેઓ ખાતમુહૂર્ત છે તે કરવાના છે. પરંતુ અત્યારે કહી શકાય કે જે કેન્દ્રીય ગૃહમંત્રી છે તે સભા સ્થળે છે તે પહોંચી ચુક્યા છે અને ટૂંક સમયમાં તેઓ જે કાર્યક્રમ છે તેની રૂપરેખા છે તે કરવામાં આવશે. મહત્વની વાત એ પણ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા તેમના સંસદીય ક્ષેત્રની અંદર આજે જે પ્રકલ્પો છે તે આવી રહ્યા છે અને તેનું તેઓ લોકાર્પણ કર્યું છે. હર હંમેશ તેઓ ગુજરાતની મુલાકાતે આવતા હોય છે. અત્યારે તેઓ સંસદીય ક્ષેત્રની પણ મુલાકાત કરતા હોય છે અને આ સંસદીય ક્ષેત્રની મુલાકાત દરમિયાન અનેક પ્રકલ્પો છે તેનું તેઓ લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તે કરતા હોય છે. ત્રણસો ત્રેસઠ કરોડના
આજે ત્રણસો ત્રેસઠ કરોડના પ્રજાલક્ષી કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમના હસ્તે થવાના છે.
અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આઠસો મીટરના બ્રિજનું
સભા મંડપ તરફ માનનીય મુખ્યમંત્રી શ્રી મહાનુભાવો પ્રસ્થાન કરી રહ્યા છે અને આપણી વચ્ચે ટૂંક જ સમયમાં તેઓ મંચ પર પધારવાના છે.
જન જનનું અભિવાદન ઝીલીને પોતાના જ મત વિસ્તારમાં જ્યારે માનનીય મંત્રીશ્રી પધાર્યા છે ત્યારે જન જનનો આનંદ પણ અનેરો હોય, જ્યારે આવા વિકાસ કાર્યોની ભેટ આ વિસ્તારના રહીશોને મળવા જઈ રહી છે. આવો ખૂબ ખૂબ તાળીઓના ગર્જન સાથે સહર્ષ આવકારીએ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહને, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનવંતા મહાનુભાવોને મંચ પર સહર્ષ આવકારીએ છીએ. ગાંધીનગર લોકસભા મત વિસ્તારના માનનીય સાંસદ શ્રી, ગુજરાતના પનોતા પુત્ર, આજે આજ વિસ્તારમાં તેમનું પદાર્પણ થયું છે. સૌ માટે આ ગૌરવની વાત છે, આનંદની વાત છે. નમસ્કાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ આજના આ ત્રણસો ત્રેસઠ કરોડના પ્રજાલક્ષી કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે વિશેષ ઉપસ્થિત માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા માનવંતા મહાનુભાવોને મંચ પર સહર્ષ આવકારીએ છીએ. સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાસી જાનતામ. ઋગ્વેદના આ શ્લોકમાં સંઘભાવથી ચાલવાનો, એક અવાજમાં બોલવાનો અને મનથી સંમત થવાનો ભાવ પ્રતિપાદિત થાય છે. દેશના કુશળ નેતૃત્વમાં આ ભાવને સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસના મૂળ મંત્રથી રાષ્ટ્ર ચરિતાર્થ કરી રહ્યું છે. આપણું ગુજરાત અને આપણું આ શહેર ગાંધીનગર, અમદાવાદ પણ સીમાચિહ્નરૂપ નિત નવા વિકાસ અને જન સુખાકારીના આયામો સર કરી રહ્યા છે. ત્યારે નગર વિકાસની આવી જ પ્રતીતિ કરાવતા આ કાર્યક્રમમાં ફરી એકવાર આપ સૌને સહર્ષ આવકારીએ છીએ. આજે મંચસ્થ માનવંતા મહાનુભાવોને પુષ્પગુચ્છથી સ્વાગત કરી અને આપણો આવકાર ભાવ પ્રગટ કરીશું. વિનંતી કરીશું માનનીય મેયર શ્રી કિરીટકુમાર પરમાર તથા માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી શ્રી હિતેશ બારોટને પુષ્પગુચ્છ અને મોમેન્ટોથી આપણી વચ્ચે વિશેષ પધારેલ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત કરે. વિનંતી કરીએ મ્યુનિસિપલ કમિશનર શ્રી મુકેશ કુમારને પુષ્પગુચ્છથી માનનીય કેન્દ્રીય મંત્રીશ્રીનું સ્વાગત કરે. અનુરોધ કરીશું કલેક્ટર શ્રી સંદીપ સાગલે તથા સીઈઓ ઔડા શ્રી એ બી ગૌર સાહેબને પુષ્પગુચ્છથી માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત કરે. આ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ તથા કેટલાક સંગઠનના આગેવાનો પણ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીશ્રીનું અભિવાદન કરીને પોતાની લાગણી પ્રદર્શિત કરશે. વિનંતી કરીએ માનનીય મેયરશ્રી તથા માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રીને પુષ્પગુચ્છ અને મોમેન્ટોથી આપણી વચ્ચે પધારેલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અભિવાદન કરે. માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ અનુરોધ કરીએ મુખ્યમંત્રીશ્રીનું આ પ્રસંગે પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણી વચ્ચે પધારેલ માનનીય રાજ્યમંત્રી શ્રી કુટીર ઉદ્યોગ, સહકાર, મીઠા ઉદ્યોગ, વન અને પર્યાવરણ માનનીય શ્રી જગદીશ પંચાલ સાહેબનું સ્વાગત કરવા વિનંતી કરીશું નેતા શ્રી ભાસ્કર ભટ્ટને.
આપણી વચ્ચે સવિશેષ પધાર્યા છે માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ. સહર્ષ તેમને આવકારો આપતા વિનંતી કરીશું ડેપ્યુટી મેયર શ્રી ગીતાબેનને તેમનું આ પ્રસંગે સ્વાગત કરે. ખૂબ ખૂબ સ્વાગત માનનીય મંત્રીશ્રીનું. દંડક શ્રી અરુણસિંહ રાજપૂતને વિનંતી કરીશું શ્રી કિરીટકુમાર પરમાર માનનીય મેયરશ્રીનું સ્વાગત કરે. શ્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી આપણી વચ્ચે પધાર્યા છે. વિનંતી કરીએ નેતા શ્રી ભાસ્કર ભટ્ટને આપશ્રીનું સ્વાગત કરશો. શ્રી પ્રદીપસિંહ વાઘેલા મહામંત્રીશ્રીનું સ્વાગત કરશે દંડક શ્રી.